ડાંગ જિલ્લામાં આવેલ ચનખલ ગ્રામ પંચાયતના નીલસાકિયા ગામમાં બ્લોકના કામમાં અધિકારીઓની મિલીભગત થયેલ ભ્રષ્ટાચારની તપાસ કરવામાં આવશે કે કેમ? ચનખલ ગ્રામ પંચાયતમાં આવેલ નીલસાકિયા ગામમાં એક જગ્યાએ જ બે વાર કામ ઓનલાઈન થયેલા છે તેમ બતાવી દેવામાં આવ્યું છે. આ કામમાં મુખ્ય અધિકારીઓની, તલાટી કમ મંત્રીની અને સરપંચ, તાલુકા બાંધકામ ઇજનેર જેવાની પણ કેટલી ટકાવારી છે તે તપાસ કરવામાં આવશે ખરું? નીલસાકિયા ગામમાં 2021થી 22માં જવારભાઈ રાયસિંગભાઈના ઘરથી ફરસી તરફ જવા પેવર બ્લોક રસ્તાનું રૂપિયા 2,44,500નું કામ કરવામાં આવ્યું છે. ત્યારે એ જ જગ્યાએ 2022 અને 23માં રમેશભાઈ બુધિયાભાઈના ઘરથી જવારભાઈના પેવર બ્લોક રસ્તાનું 3 લાખ રૂપિયાના ખર્ચે કામ કરવામાં આવ્યું છે.
Tahelka news સાથે રમેશ મહલા, ડાંગ.